પહેલા આપનો પરિચય.
જી, આપ સર્વેને નમસ્કાર. પરિવર્તન ફાઉન્ડેશન પ્રમુખ શ્રી મયુરસિંહ ગોહિલ. આપણે સૌ ઉત્સાહભેર રાહ જોતા હોઈએ છીએ આખા વર્ષ દરમિયાન એવો તહેવાર એટલે ગણેશોત્સવ. અને આ ગણેશોત્સવમાં લોકો પોતાના ઘરે જે છે મહેમાન તરીકે ગણપતિ બાપાને લઈ આવતા હોય છે. પણ અત્યારે એક વાત કહું ને કે પીઓપીનો મહિમા બહુ વધી ગયો છે અને આ પીઓપીની મૂર્તિ ઘરમાં લાવવાથી એમને પછી આપણે પધરાવવાથી પર્યાવરણને ઘણું બધું નુકસાન થતું હોય છે. તો પરિવર્તન સંસ્થા એક પહેલ કરી છે, નવતર પ્રયોગ કર્યો છે કે લોકોના ઘર ઘર સુધી એક ગોબરમાંથી બનેલી ગણપતિ દાદાની મૂર્તિ પહોંચે. અને આ ગોબર એટલે કે ગાય માતાનો ગોબર, અને આપણે સૌ જાણીએ છીએ કે ગાય માતામાં 33 કોટી કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે અને ગોબરમાં તો માતા લક્ષ્મીજીનો વાસ હોય છે. તો ગોબરની મૂર્તિ ઘરમાં લાવવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર પણ થશે. અને લંડનમાં તો એક વાત કહેવાનું મન થાય છે કે લંડનમાં તો ગાયને હાથ ફેરવવાના ડોલરોમાં રૂપિયા છે. તો ગાયમાં આ તાકાત છે, ગાયના ગોબરમાં આ તાકાત છે. તો એ આપણે સૌ લોકો આ વખત ઘરે લઈ આવીએ એ માટે સંસ્થાએ સ્પર્ધાનું આયોજન કરેલ છે, જેનામાં સંસ્થા તરફથી તમને આ પ્રકારની ગણેશની મૂર્તિ આપવામાં આવશે, જેને તમારે કલર કરવાનો છે, આવી રીતના ડેકોરેશન કરવાનું છે અને શ્રેષ્ઠ ત્રણ બાળકો સ્કૂલ દીઠ ઇનામ આપવામાં આવશે. અને જેટલા પણ સ્કૂલમાં વધારે બાળકો ભાગ લેશે, દરેક સ્કૂલોને પણ આપણે પ્રોત્સાહિત કરવા જઈ રહ્યા છીએ. એટલે મારા ખ્યાલથી ભુજમાં પ્રથમ વખત નહીં પણ કચ્છમાં પ્રથમ વખત આવી ટાઈપનો પ્રોગ્રામ એક સંસ્થા દ્વારા થવા જઈ રહ્યો છે, જેની દરેક લોકો નોંધ લે. દરેક લોકો આ સ્પર્ધામાં ભાગ લઈ શકે છે, નાની ઉંમરથી કરીને મોટા લોકો. બે કેટેગરી રાખેલી છે. એટલે સંસ્થાનો સંપર્ક નંબર 9327512105, આના પર કોન્ટેક્ટ કરી સ્પર્ધામાં જોડાઈ શકો છો. 2 તારીખ સુધી આ ડેકોરેટ કરેલી મૂર્તિ જમા કરાવવાની રહેશે. ફરીથી મળીશું. આપ સર્વેનો આભાર.
પરિવર્તન ફાઉન્ડેશન દ્વારા આ ગાયના ગોબરમાંથી આજે ગણપતિની મૂર્તિ બનાવવામાં આવી છે. એ લોકોનો આ પહેલી વખતનો એક પ્રોજેક્ટ છે અને સૌ બધી ઘણી બધી સ્કૂલોમાં પણ આપવાના છે. એના થકી જે બાળકોને પ્રોત્સાહન મળે અને એક નવું કરવાની તક મળે, એના માટે એ ભાઈનો પ્રયાસ છે. તો આપના માધ્યમથી આપને કહેવા માગું છું કે ભુજના ઘણા બધા ઘરોમાં ગણપતિની સ્થાપના થાય છે, તો આજથી આ ભાઈનો સંપર્ક કરે અને આ ગણપતિ ગોબરમાંથી જે બનાવેલા છે એ તેમના ઘરમાં સ્થાપના કરે અને ઘરે પણ આપણે એને વિસર્જન કરી શકીએ, જેથી કરી પર્યાવરણને નુકસાન ન થાય.